સમાંતર શ્રેણી સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ નો આપણે પહેલો દાખલો કરવાનો છે, બરાબર? પહેલા દાખલાની અંદર પહેલો સબ ક્વેશ્ચન છે કે એક સમાંતર શ્રેણી આપેલી છે બે સાત બાર. આ એક સમાંતર શ્રેણી છે, છે ને? તો આનું આપણે દસ પદ સુધીનો સરવાળો શોધવાનો છે. કેટલા પદ સુધીનો?
દસ.
દસ પદ સુધીનો. તો સરવાળા માટેનું આપણી પાસે એક સૂત્ર છે. કયું સૂત્ર છે?
S
S N બરાબર n by two કૌંસમાં two a plus n minus one d.
બરાબર N by two કૌંસમાં A two plus minus one B.
Clear? હવે અહીં n ની જગ્યાએ શું મૂકવાનું? તો કે ભાઈ જેટલા પદ સુધી સરવાળો કરવાનો છે એ મૂકવાનું, બરાબર? તો S n ની જગ્યાએ શું મૂકવાનું? દસ. દસ પદ સુધીનો સરવાળો બરાબર n આવ્યો તો શું મૂકવાનું? દસ. દસ ભાગ્યા બે કૌંસમાં ટુ એ. A એટલે પ્રથમ પદ.
સાત બે
બે.
પ્રથમ પદ કયું છે આનું? બે.
બે.
Plus n minus one, n એટલે દસ, એટલે કે દસ ઓછા એક ગુણ્યા d.
પાંચ પાંચ
d ની જગ્યાએ શું મૂકવાનું છે? તફાવત d, એટલે કે સાત માંથી બે જાય તો કેટલા આવે? પાંચ. એટલે આનો તફાવત કેટલો છે આપણી પાસે? પાંચ. છેદ ઉડશે, બે પંચા દસ થાય તો બહાર આવશે પાંચ કૌંસમાં બે ગુણ્યા બે, બે દુ ચાર, પ્લસ દસ માંથી એક જાય તો નવ થાય અને નવ નો પાંચ જોડે ગુણાકાર, પાંચ નવા પિસ્તાલીસ, પિસ્તાલીસ વત્તા ચાર ઓગણપચાસ, ઓગણપચાસ ગુણ્યા પાંચ કરો કેટલો
પિસ્તાલીસ ઓગણપચાસ
બસો પિસ્તાલીસ.
થાય જવાબ?
બસો પિસ્તાળીસ.
બસો પિસ્તાલીસ.
બસો ને પિસ્તાલીસ. પ્રશ્ન નંબર બીજો, સમાંતર શ્રેણી આપેલી છે માઇનસ સાડત્રીસ, માઇનસ તેત્રીસ, માઇનસ ઓગણત્રીસ, એનો બાર પદ સુધીનો સરવાળો કરવાનો છે. ખબર પડી કઈ રીતે? આ પહેલું પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું પદ છે, આગળ જતા જતા કોઈક જગ્યાએ બારમું પદ આવશે, બરાબર? એ બારે બાર પદ જે છે એ બધાનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. સૂત્ર મૂકીએ, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two a plus n minus one d. S n, n ની જગ્યાએ શું મૂકવાનું છે ભાઈ? જેટલા પદ સુધીનો સરવાળો કરવો છે તે, એટલે n ની જગ્યાએ મૂકીશું બાર, એના બરાબર n એટલે કે બાર ભાગ્યા બે કૌંસમાં ટુ એ, a એટલે પ્રથમ પદ. આ શ્રેણીનું પ્રથમ પદ કયું છે?
માઇનસ આઠ.
પ્રથમ પદ છે માઇનસ સાડત્રીસ plus n minus one, n ની જગ્યાએ શું મૂકવાનું છે?
એની જગ્યાએ બાર.
અહીં જોવાનું છે આ n કેટલા છે? બાર છે ને, તો અહીં n minus એક છે, તો શું મૂકીશું આપણે? બાર ઓછા એક. તફાવત d કેટલો છે ચેક કરો.
તેત્રીસમાંથી સાડત્રીસ બાદ કરવાના.
ચાર.
હા, તફાવત d માટે તમારે શું કરવું પડે? તો કે જે બીજા નંબરનું પદ છે, બરાબર, એટલે કે તફાવત d check કરવો હોય તો બીજા નંબરનું પદ છે એમાંથી પહેલા નંબરનું પદ બાદ કરવું પડે. A two minus A one.
ઠીક છે.
A two કેટલા છે? તો કે માઇનસ તેત્રીસ માઇનસ એ વન કેટલા છે? એ વન છે માઇનસ સાડત્રીસ, તો કૌંસમાં આ રીતે લખવાનું માઇનસ સાડત્રીસ, એટલે કે માઇનસ તેત્રીસ, માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય. અલગ અલગ નિશાની એટલે બાદ બાકી થાય. સાડત્રીસ માંથી તેત્રીસ બાદ કરે જવાબ કેટલો આવે?
ચાર.
ચાર.
ચાર. પ્લસ ચાર આવશે કે માઇનસ ચાર?
પ્લસ.
પ્લસ ચાર આવશે. કારણ એ છે કે તે સાડત્રીસ અને તેત્રીસ માં મોટા કોણ? સાડત્રીસ. તો જે નિશાની હોય એ જ જવાબનો નિશાની આવે, બરાબર? ઓકે, તો અહીં તફાવતની જગ્યાએ આપણે કેટલા લખવાના છે? પ્લસ ચાર. બાર ભાગ્યા બે એટલે અહીં છેદ ઉડશે, બે છ બાર થાય એટલે અહીં થશે છ. સાડત્રીસ નો બે જોડે ગુણાકાર શું થશે?
માઇનસ ચુમ્મોતેર.
માઇનસ ચુમ્મોતેર. સાડત્રીસ ને બે નો માઇનસ ચુમ્મોતેર પ્લસ બાર માંથી એક જાય તો અગિયાર આવે, અને અગિયાર નો ચાર જોડે ગુણાકાર શું થાય?
અગિયાર.
ચુમ્માલીસ.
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 છ અલગ અલગ નિશાની એટલે બાદ બાકી. ચુમ્મોતેર માંથી ચુમ્માલીસ, જો અલગ અલગ નિશાની એટલે બાદ બાકી થાય. ચુમ્મોતેર માંથી ચુમ્માલીસ બાદ કરવાના, ચાર માંથી ચાર જાય ઝીરો અને સાત માંથી ચાર જાય તો ત્રણ.
ત્રીસ.
નિશાની કઈ આવશે? પ્લસ કે માઇનસ?
Minus.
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 કેમ? ચુમ્મોતેર મોટા એટલે. હવે કરવાનો બંનેનો ગુણાકાર, છ તારી અઢાર થાય એટલે કે આ ઝીરો એટલે એકસો એંસી જવાબ આવશે અને આ માઇનસ લખવાનો. તો આપણને બાર પદ સુધીનો સરવાળો શું મળે? માઇનસ એકસો એંસી મળે. પ્રશ્ન નંબર ત્રીજો, તમને સમાંતર શ્રેણી આપેલી છે ઝીરો પોઈન્ટ છ, એક પોઈન્ટ સાત, બે પોઈન્ટ આઠ અને આ જે સમાંતર શ્રેણી છે એનો તમારે સો પદ સુધીનો સરવાળો કરવાનો છે. સૂત્ર મૂકીએ, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one D. S એનની જગ્યાએ શું મૂકવાનું કે ભાઈ કેટલા પદ સુધીનો સરવાળો કરવો છે તે, તો સો પદ સુધીનો સરવાળો કરવાનો છે એટલે એસ સો બરાબર એનની જગ્યાએ મૂકો સો, સો ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એ એટલે પ્રથમ પદ શું છે? ઝીરો પોઈન્ટ છ છે, plus N minus one, N એટલે કેટલા મૂકવાના છે આપણે? સો, એટલે કે સો ઓછા એક. તફાવત ડી કેટલો મળશે? તફાવત ડી ચેક કરવા માટે શું કરવું પડે? બીજા નંબરનાથી પહેલા નંબરને બાદ કરવો પડે.
એક પોઈન્ટ એક.
લખીએ અહીં તફાવત ડી બરાબર થશે એક પોઈન્ટ સાતમાંથી ઝીરો પોઈન્ટ છ શું કરવાના? બાદ કરવાના. ઝીરો પોઈન્ટ છ, સાતમાંથી છ બાદ કરે એટલે એક, પોઈન્ટની નીચે પોઈન્ટ અને એકમાંથી ઝીરો બાદ કરે એટલે એક, તો જવાબ શું આવે?
એક પોઈન્ટ
એક પોઈન્ટ એક આવે. સો ભાગ્યા બે એટલે છેદ ઉડશે, પચાસ દુ સો થાય એટલે પચાસ આવશે. પચાસ અને ઝીરો પોઈન્ટ છ નો બે જોડે ગુણાકાર તો છ દુ બાર થાય એટલે જવાબ આવે એક પોઈન્ટ બે.
બે.
કઈ રીતે આવ્યું ખબર પડી? તો જ્યારે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો છો, બરાબર, ઝીરો પોઈન્ટ છ અને બે નો ગુણાકાર કરવો છે તો થોડી વાર પોઈન્ટ ભૂલી જવાનો. પોઈન્ટ ભૂલી ગયા એટલે અહીં બાકી કેટલા રહ્યા? ખાલી છ. છ દુ બાર થાય. ઓકે, પછી પાછો પોઈન્ટને યાદ કરવાનો કે ભાઈ પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી, તો જે જવાબ આવ્યો એમાં પોઈન્ટ પછી એટલી સંખ્યા છોડી દેવાની. પોઈન્ટ પછી એક સંખ્યા હતી તો અહીં પોઈન્ટ પછી એક સંખ્યા છોડી દેવાની. ક્લિયર? તો આનો જવાબ કેટલો આવ્યો? એક પોઈન્ટ બે. પ્લસ સો માંથી નવ એક જાય તો નવ્વાણું રહે, નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ એક,
હમ.
તો શું થશે? પચાસ એક પોઈન્ટ બે પ્લસ ફરી પાછો આનો ગુણાકાર કરવો પડશે. તો નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ એક કરવાના છે.
એકસો આઠ પોઈન્ટ
તો શું કરવાનું? એક વખત નવ્વાણું ગુણ્યા એક પોઈન્ટ એક કરવાના છે, તો આ પોઈન્ટને થોડી વાર ભૂલી જવાનું. તો અહીં જીરો આવશે, નવ્વાણું એકા નવ્વાણું. એ જ રીતે અહીં નીચે પણ આનો આની જોડે ગુણાકાર એટલે આ રીતે નવ્વાણું. જીરો વત્તા નવ નવ, નવ ને નવ કેટલા થાય? અઢાર.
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 અઢારે વધી એક પડે, નવ ને એક દસ, દસ નેવ્યાસી જવાબ આવ્યો.
નવ.
નવ્વાણું ગુણ્યા અગિયાર નો જવાબ આવ્યો દસ નેવ્યાસી. હવે પાછું પોઈન્ટ યાદ કરવાનો. પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? એક સંખ્યા. તો અહીં પોઈન્ટ પછી એક સંખ્યા છોડીને પોઈન્ટ મૂકી દેવાનો. ક્લિયર? હવે ધ્યાન આપો, પચાસ આ બંનેનો સરવાળો કરવો છે. સરવાળો કરવા માટે હંમેશા પોઈન્ટની નીચે શું મૂકવાનું? પોઈન્ટ મૂકવાનું.
પોઈન્ટ.
આ સંખ્યા પહેલી આ સંખ્યા લખીએ એકસો આઠ પોઈન્ટ નવ, એકસો આઠ પોઈન્ટ નવ અને અહીં શું છે? એક પોઈન્ટ બે, એટલે કે એક પોઈન્ટ બે, જ્યાં ખાલી જગ્યા ત્યાં ઝીરો. શું કરવાના છે? સરવાળો. નવ ને બે કેટલા થાય? અગિયાર થાય. અગિયાર ને એક વધી પડે એક. પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાના. આઠ ને એક નવ, નવ ને એક દસ, દસ નો શૂન્ય વધી પડે એક. અહીં જવાબ આવશે એક અને આ એક. જવાબ શું આવ્યો? એકસો દસ પોઈન્ટ એક, એકસો દસ પોઈન્ટ એક. હવે પછી આ બંનેનો શું કરવાનો? ગુણાકાર કરવાનો. ક્લિયર? કરીએ ગુણાકાર. થોડી વાર પોઈન્ટ ભૂલી જવાનો. એકસો દસ પોઈન્ટ એક ગુણ્યા પચાસ. થોડી વાર પોઈન્ટ ભૂલી જઈએ. બે સંખ્યા છે એટલે એક ઝીરો મુકાય. પાંચ એકા પાંચ, પાંચ જીરો જીરો, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ. તો આપણને જવાબ આ મળ્યો શું? પંચાવન જીરો પચાસ. ફરી પાછો પોઈન્ટને યાદ કરો. પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? એક સંખ્યા. એક સંખ્યા છોડી દેવાની, મૂકી દેવાનો પોઈન્ટ. ક્લિયર? પોઈન્ટ પછી જીરો હોય એ આપણે એને ગણતા નથી. તો આપણો જવાબ આવશે પંચાવન જીરો પાંચ. સો પદ સુધીનો સરવાળો શું મળે આપણને? પંચાવન જીરો પાંચ મળે. પ્રશ્ન નંબર ચોથો, તમને સમાંતર શ્રેણી આપેલી છે એકના છેદમાં પંદર, એકના છેદમાં બાર, એકના છેદમાં દસ.
આવે માથે કાઢીને આવે.
આના તમારે અગિયાર પદ સુધી સરવાળો કરવાનો છે. મુખ્ય સૂત્ર એસએન વાળું, એસએન બરાબર N by two કૌંસમાં two A plus N minus one D.
એસએન બરાબર N by two કૌંસમાં two A D.
S એની જગ્યાએ શું મૂકવાનું છે? અગિયાર. અગિયાર ભાગ્યા બે કૌંસમાં ટુ એ, એ એટલે પ્રથમ પદ. પ્રથમ પદ છે એકના છેદમાં પંદર, એકના છેદમાં પંદર વત્તા એન માઇનસ વન. એની જગ્યાએ કેટલા મૂકવાના છે આપણે? અગિયાર, અગિયાર ઓછા એક. વાત કરીએ તફાવત ડી ની. તફાવત ડી શું મળશે? ચેક કરીએ. તફાવત ડી બરાબર કયા પદમાંથી કયું પદ બાદ કરવાનું? બીજા નંબરના પદમાંથી પહેલા નંબરના પદને બાદ કરવાનું.
એકમાંથી
એટલે કે પહેલું પદ શું છે? સોરી, બીજું પદ છે એકના છેદમાં બાર ઓછા પહેલું પદ છે એકના છેદમાં પંદર. ક્રોસ ગુણાકાર થશે, પંદર નો એક જોડે ગુણાકાર અને બાર નો એક જોડે ગુણાકાર. પંદર એકા પંદર ઓછા બાર એકા બાર, છેદમાં બાર અને પંદર નો ગુણાકાર.
ટુ એંસી.
પંદર માંથી બાર જશે તો કેટલા વધે? ત્રણ. અને બાર અને પંદર નો ગુણાકાર કેટલો મળ્યો?
એક્યાસી.
એકસો એંસી. જો છેદ ઉડશે કઈ રીતે? ત્રણ છ અઢાર થાય ને, તો નીચે કેટલા વધ્યા? સાહીઠ વધ્યા. એકના છેદમાં સાહીઠ. તફાવત ડી આપણને એકના છેદમાં સાહીઠ મળે, તો અહીં લખી દઈએ એકના છેદમાં સાહીઠ. અગિયાર ભાગ્યા બે કૌંસમાં અહીં શું લખાશે? બે અને એકનો ગુણાકાર બે એકા બે છેદમાં પંદર પ્લસ અગિયાર માંથી એક જાય તો દસ, અને દસ નો એક જોડે ગુણાકાર દસ એકા દસ છેદમાં સાહીઠ.
દસ.
ઝીરો ઝીરો કેન્સલ થઈ જાય તો શું બચે? એકના છેદમાં છ. જોઈએ આગળ, એકના છેદમાં બે, બે ના છેદમાં પંદર વત્તા એકના છેદમાં છ, એટલે કે અગિયાર ભાગ્યા બે. ફરી પાછો ક્રોસ ગુણાકાર થશે, છ અને બે નો ગુણાકાર છ દુ બાર પ્લસ પંદર અને એક નો ગુણાકાર પંદર એકા પંદર છેદમાં પંદર અને છ નો ગુણાકાર પંદર છંગ નેવું.
બાર. પંદર. પંદર નેવું. નેવું.
પછી
અગિયાર ભાગ્યા બે કૌંસમાં બાર અને પંદર નો સરવાળો કેટલો થાય?
સત્યાવીસ.
સત્તાવીસ.
સત્યાવીસ. સત્યાવીસ છેદમાં, ધ્યાન આપજો હવે આ નેવું છે ને, નેવું ને હું લખું છું નવ ગુણ્યા દસ. બોલો આવું લખી શકાય?
હા.
તો હવે છેદ ઉડશે, ચેક કરજો, નવે તારી સત્યાવીસ થાય, ક્લિયર ને?
નવ સત્યાવીસ.
તો હવે શું વધ્યું? અગિયાર અને ત્રણ નો ગુણાકાર શું થાય? અગિયાર ત્રણ તેત્રીસ અને નીચે દસ દુ વીસ, તેત્રીસ ના છેદમાં વીસ જવાબ આવે, બરાબર છે?
તેત્રીસ. વીસ. પંદર.
આ તમારો જવાબ. ધ્યાન આપો હવે પ્રશ્ન નંબર બીજો. આપેલ જે સમાંતર શ્રેણી છે અહીં કઈ કીધું છે કે ભાઈ આપેલ શ્રેણી શું છે? સમાંતર શ્રેણી છે, અને આપણે શું કરવાનો છે?
સમાનાર્થી.
આનો સરવાળો કરવાનો છે. હવે આનો સરવાળો કરતા પહેલા આપણે એસ એન નું એક નાનું સૂત્ર પણ છે, બરાબર? એ એસ એન નું નાનું સૂત્ર કેવી રીતે આવે છે એક વાર ચેક કરી લઈએ. આપણી પાસે એસ એન નું સૂત્ર શું છે? એસ એન બરાબર n by two કૌંસમાં two a plus n minus one d. આને આપણે લખી શકીએ n by two કૌંસમાં, હવે જે આ ટુ એ છે તો ટુ એ ની જગ્યાએ હું શું લખું છું? a plus a. બોલો લખાય ને? a વત્તા a કરીએ તો બે a થાય ને?
હા.
ઓકે, તો ટુ એ ની જગ્યાએ મેં લખી દીધું a plus a. આ પાછળનું લખું છું n minus one d. હવે ધ્યાન આપો અહીં, આ શું છે? આપણું એક સૂત્ર છે an વાળું, બરાબર ને? આપણે ભણી ગયા, શું ભણી ગયા કે an બરાબર શું થાય? An બરાબર સૂત્ર શું થાય છે? A plus n minus one d. તો આ જે a plus n minus one d છે એની જગ્યાએ આપણે શું લખી દઈશું? An લખી દઈશું. N by two કૌંસમાં a plus, આની જગ્યાએ શું લખવાનું છે આપણે? An લખવાનું છે. તો આ તમારું એસ એન એટલે કે સરવાળાનું કયું સૂત્ર છે? નાનું સૂત્ર. આ સૂત્રનો ઉપયોગ તમે ક્યારે કરી શકો? જ્યારે તમને પહેલું પદ એટલે કે a અને છેલ્લું પદ an આપેલું હોય તો તમારે મોટા સૂત્રનો ઉપયોગ કરવાનો નહીં. શું કરવાનું? નાના સૂત્રનો ઉપયોગ કરવાનો. ક્લિયર? ઓકે.
આ આપણું પ્રથમ પદ છે, આ બીજું પદ છે, આ ત્રીજું પદ છે, બરાબર ને? અને આ કયું પદ છે આપણને ખબર નથી, તો કોઈ ખબર ના હોય તો આપણે શું કહીએ કે ભાઈ એન એન પદ હશે.
એ
ક્લિયર? ઓકે. તો સૌથી પહેલા એન વાળું સૂત્ર મૂકવું પડશે. રીઝન એનું એવું છે, ચાલો ચેક કરીએ. આપણે એસએન બરાબર નાનું સૂત્રનો ઉપયોગ કરવાના છે કે ભાઈ એસએન બરાબર શું છે? N by two a plus an. Clear? હવે પ્રથમ પદ એ તમને ખબર છે કે ભાઈ સાત છે, છેલ્લું પદ એન તમને ખબર છે કે ચોર્યાસી છે, પણ આ n ની જગ્યાએ શું મૂકવું? આનો નંબર તમને ખબર નથી ભાઈ આ કયા નંબરનું પદ છે. તો આપણે શું શોધવું પડશે? N શોધવું પડશે. તો n શોધવા માટે આપણે શું કરીશું? ધ્યાન આપો, an વાળું સૂત્ર મૂકીશું. An બરાબર a plus n minus one d. An એટલે જે છેલ્લું પદ આપેલું છે એ આપણી પાસે શું શું છે? N બરાબર ચોર્યાસી બરાબર. આનું પ્રથમ પદ કયું છે? સાત વત્તા n તો તમારે શોધવાના છે, તો n ને એઝ it is મૂકીશું, n minus one. તફાવત d, તફાવત d કેમનો મળે આપણને?
એ ટુ માંથી એ વન બાદ
A two minus A one. અહીં કરીએ છે તફાવત d તમારે ચેક કરવો હોય તો શું કરવું પડે? A two minus A one. Clear? અહીં એ ટુ ચેક કરો. એ ટુ આપેલું છે દસ એકના છેદમાં બે. આ મિશ્ર અપૂર્ણાંકની અંદર આપ્યું છે. કોની અંદર?
મિશ્ર અપૂર્ણાંકમાં
મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંકની અંદરથી આપણે એને શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા પડે. અહીં ઉપર લખું છું દસ એકના છેદમાં બે. ક્લિયર? તો મિશ્ર અપૂર્ણાંકમાંથી શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવા માટે શું કરવું પડે? આ બંને વચ્ચે ગુણાકાર અને જે જવાબ મળે એની સાથે અહીં સરવાળો. એટલે કે દસ દુ વીસ થાય, બરાબર? દસ દુ વીસ, વીસ માં એક ઉમેરે શું થાય? એકવીસ થાય. એટલે આ જે શુદ્ધ અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? એકવીસ ભાગ્યા બે લખાય. ખબર પડી? ઓકે. તો એ ટુ બરાબર શું મળ્યું આપણને? એકવીસ ભાગ્યા બે. આનો જવાબ આપણને શું મળ્યો? એકવીસ ભાગ્યા બે ઓછા એ વન કેટલા છે?
સાત
સાત. ધ્યાન આપજો. હવે હવે બે નો લસા લેવાનો, એટલે કે બે નો સાત જોડે ગુણાકાર થશે. એકવીસ ઓછા બે નો સાત જોડે ગુણાકાર કેટલો થાય? ચૌદ.
ચૌદ બે
પછી આખાના છેદમાં આપણે બે લખી શકીએ. એકવીસ માંથી ચૌદ જાય તો કેટલો જવાબ આવે? સાત.
સાત
સાત ભાગ્યા બે. તો આપણને તફાવત ડી કેટલો મળ્યો? સાત ભાગ્યા બે મળ્યો. તો આ જે ડી છે એની જગ્યાએ આપણે લખવાનું સાત ભાગ્યા બે. ક્લિયર? માટે ચોર્યાસી આ પ્લસ સાત છે એ બરાબરની આ બાજુ આવે તો કેવા થાય?
માઇનસ
માઇનસ સાત. એના બરાબર આ બાજુ શું વધ્યું? એન માઇનસ એક સાત ભાગ્યા બે. ક્લિયર? ચોર્યાસી માંથી સાત બાદ કરવાના, કેટલો જવાબ આવે?
છોતેર
સિત્યોતેર આવે કે છોતેર આવે? સિત્યોતેર, બરાબર. એન માઇનસ એક સાતના છેદમાં બે. માટે સિત્યોતેર. અહીં ધ્યાન આપો, હવે અહીં એન જોઈએ છે આપણે, તો આ જે સાત ભાગ્યા બે છે એનું શું થાય? તો બે ભાગાકારમાં છે તો બરાબરની આ બાજુ આવે તો ગુણાકારમાં. સાત ગુણાકારમાં છે ઉપર, તો નીચે કઈ આવશે? ભાગાકારમાં, બરાબર. આ બાજુ આવી ગયા પછી અહીં શું વધ્યું? એન માઇનસ એક.
માટે શું થાય? અગિયાર સાત સિત્યોતેર થાય, છેદ ઉડે ને, અગિયાર સાત સિત્યોતેર. અગિયાર અને બે નો ગુણાકાર અગિયાર દુ બાવીસ, એના બરાબર n minus એક.
બાવીસ.
મારે શું જોઈએ છે? n જોઈએ છે. તો આ માઇનસ એક છે એ બરાબરની આ બાજુ લાવવા પડે, તો શું થાય? બાવીસ માઇનસ એક આ બાજુ આવે તો પ્લસ એક.
માઇનસ
માટે બાવીસ ને એક કેટલા થાય? ત્રેવીસ. તો n બરાબર આપણને કેટલા મળે? ત્રેવીસ મળે. એટલે એનો મતલબ એવો છે કે આ જે છે ને એ ત્રેવીસમા નંબરનું પદ છે. હવે આજે ત્રેવીસમા નંબરના પદ સુધીનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. ક્લિયર બધાને? મુખ્ય કિંમતો અહીં સરવાળો S, n ની જગ્યાએ કેટલા મૂકવાના? ત્રેવીસ.
ત્રેવીસ.
n આવ્યો, મૂકો ત્રેવીસ, ત્રેવીસ ભાગ્યા બે, કૌંસમાં પ્રથમ પદ એ શું છે?
બે.
સાત, વત્તા an શું છે?
સાત.
ચોર્યાસી,
ચોર્યાસી.
ત્રેવીસ ભાગ્યા બે. ચોર્યાસી અને સાત નો સરવાળો કેટલો થાય?
એકાણું.
એકાણું થશે. ત્રેવીસ અને એકાણું નો ગુણાકાર કરો. ચાલો, ત્રેવીસ અને એકાણું નો ગુણાકાર,
બે હજાર ત્રણ.
બે હજાર ત્રાણું.
બે હજાર ત્રણ.
જવાબ શું આવ્યો? બે હજાર ત્રાણું આવ્યો.
બે હજાર ત્રાણું.
ઓકે, ત્રેવીસ અને એકાણું નો ગુણાકાર થાય બે હજાર ત્રાણું, એના ભાગ્યા બે. ક્લિયર?
હમ.
હવે થોડું વધારે ધ્યાન આપો. શું કરવાનું છે? આપણે ભાગાકાર કરવાનો છે. બે હજાર ત્રાણું ભાગ્યા બે કરીએ ભાગાકાર તો શું થાય? બે એકા બે, બે માંથી બે જાય તો ઝીરો. આ ઝીરો નીચે ઉતારશો, બરાબર? તો એવો ને એવો ઝીરો ઉપર મૂકવાનો, પછી ઉતારવાના નવ, બે ચાર આઠ, નવ માંથી આઠ જશે તો એક વધશે. આ ત્રણ નીચે ઉતારવાના, બે છ બાર, તો તેર માંથી બાર જાય તો શું જવાબ આવે?
એક.
એક. હવે આને આપણે મિશ્ર અપૂર્ણાંકની અંદર ફેરવવાના છે. શુદ્ધ અપૂર્ણાંક હતો એનાથી મિશ્ર અપૂર્ણાંકમાં. મિત્રો આને મિશ્ર અપૂર્ણાંકની અંદર ફેરવવા હોય તો શું કરવાનું? ક્લોકવાઇઝ ગોઠવવાનું, બરાબર? એન્ટી ક્લોકવાઇઝ એટલે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં એક એક સ્ટેપ ડાઉન કરવાના. એટલે કે આ જે દસ છેતાલીસ છે ઉપર છે તો કઈ આવશે? સાઈડમાં આવશે દસ છેતાલીસ. આ બે સાઈડમાં છે તો કઈ આવશે? નીચે આવશે.
નીચે.
અને એક નીચે છે તો કઈ જશે? ઉપર.
ઉપર.
તો આ વીસ ત્રાણું ભાગ્યા બે નું આ આપણે શું કર્યું છે? આને મિશ્ર અપૂર્ણાંકની અંદર ફેરવી લીધું. ક્લિયર? ત્રેવીસ પદ સુધીનો સરવાળો આપણને આ રીતે મળે. પ્રશ્ન નંબર બીજો, આપેલી જે સમાંતર શ્રેણી છે એ આ બધા શું કરવાનો છે? આપણે આનો સરવાળો કરવાનો. ક્લિયર? આના માટે આપણે કયું સૂત્ર વાપરશું? એસ એન નું નાનું સૂત્ર. કેમ નાનું સૂત્ર વાપરશું? કારણ કે આપણી પાસે પહેલું પદ અને છેલ્લું પદ આપેલું છે. ક્લિયર? તો લખીએ નાનું સૂત્ર, એસ એન બરાબર n by two a plus a n.
ક્લિયર? A એટલે પ્રથમ પદ તમારી પાસે ચોત્રીસ છે, an એટલે છેલ્લું પદ તમારી પાસે દસ છે, પણ આ n ની જગ્યાએ શું મૂકવું એ તમને ખબર નથી. તો એના માટે આપણે શું કરીશું? An વાળું સૂત્ર મૂકીશું. An બરાબર a plus n minus one d.
N minus one D.
An એટલે છેલ્લું પદ તમને આપેલું છે દસ, બરાબર પ્રથમ પદ a એટલે ચોત્રીસ પ્લસ n તમારે શોધવાના છે અને d, તફાવત d કેટલો થાય? તો કે બત્રીસ માંથી તમે ચોત્રીસ બાદ કરશો તો આન્સર શું મળે?
માઇનસ બે.
માઇનસ બે મળે. હવે આપણે શું જોઈએ છે? N જોઈએ છે. આ બાજુ શું છે? દસ છે, પ્લસ ચોત્રીસ બરાબરની આ બાજુ આવે તો માઇનસ ચોત્રીસ, એના બરાબર અહીં શું વધ્યું હવે? N minus એક માઇનસ બે પ્લસ દસ માઇનસ ચોત્રીસ, અલગ અલગ નિશાની થઈ. અલગ અલગ નિશાની હોય તો બાદબાકી થાય ને. ચોત્રીસ માંથી દસ જાય તો કેટલા વધે? ચોવીસ વધે, પણ કેવા? માઇનસ ચોવીસ.
Minus
એના બરાબર n minus એક, હવે માઇનસ બે ગુણાકારમાં છે તો બરાબરની આ બાજુ આવે તો કઈ જાય? ભાગાકારમાં. માઇનસ માઇનસ કેન્સલ અને બાર દુ ચોવીસ થાય, માટે બાર બરાબર n minus એક, બાર માઇનસ એક બરાબરની આ બાજુ આવે તો પ્લસ એક, માટે શું જવાબ મળ્યો?
પ્લસ એક.
બાર ને કેટલા મળે? તેર.
તેર.
એટલે કે આપણને ખબર પડી કે ભાઈ આ જે છેલ્લું પદ છે એ તેરમા નંબરનું પદ છે.
છે.
બસ આ n ની વેલ્યુ આપણે આની અંદર મૂકી દઈશું એટલે આપણને આપણો જવાબ મળી જશે. N S N, n ની જગ્યાએ કેટલા મૂકવાના છે? તેર.
તેર.
તેર ભાગ્યા બે કૌંસમાં પ્રથમ પદ a છે ચોત્રીસ પ્લસ an છે દસ, તેર ભાગ્યા બે કૌંસમાં ચોત્રીસ વત્તા દસ કેટલા થાય?
બે.
ચુમ્માલીસ.
ચુમ્માલીસ. અને છેદ ઉડશે, ધ્યાન આપજો, ચુમ્માલીસ ભાગ્યા બે એટલે બાવીસ દુ
બાવીસ.
બાવીસ.
ચુમ્માલીસ થાય. બાવીસ અને તેર નો ગુણાકાર કેટલો થાય છે?
બસો
ચેક કરીએ,
બસો છ્યાસી.
બસો છ્યાસી.
બસો છ્યાસી.
હા.
ઓકે, તેર અને બાવીસ નો ગુણાકાર થાય છે બસો ને છ્યાસી.
સર.
પ્રશ્ન નંબર ત્રીજો, તમને સમાંતર શ્રેણી આપેલી છે માઇનસ પાંચ, માઇનસ આઠ, માઇનસ અગિયાર અને છેલ્લું પદ આપેલું છે માઇનસ બસો ને ત્રીસ. આ બધાનો શું કરવાનો છે? આપણે સરવાળો કરવાનો છે. ક્લિયર? જો આ પહેલું પદ છે એટલે કે A one, A two, A three અને આ છેલ્લું પદ છે, કયા નંબરનું પદ છે આપણને ખબર નહીં, એટલે આપણે શું લખી દીધું? ભાઈ an મું પદ હશે. હવે આ બધાનો સરવાળો કરવો છે તો મેં તમને કીધું એમ પહેલું પદ આપેલું હોય અને છેલ્લું પદ આપેલું હોય તો કયું સૂત્ર વાપરવાનું? એસ એન નું નાનું સૂત્ર. એટલે મૂકીએ નાનું સૂત્ર, એસ એન બરાબર n by two a
N N by two
A plus A
plus an. Clear? પ્રથમ પદ a મળી જશે, છેલ્લું પદ an મળી જશે, પણ આ નંબર કયો હશે આપણને મળે નહીં. તો એના માટે an વાળું સૂત્ર મૂકીશું આપણે. સૂત્ર શું છે? N બરાબર a N minus one D. N એટલે જે પદ આપ્યું છેલ્લું એ શું આપેલું છે? માઇનસ બસો ત્રીસ, માઇનસ બસો ત્રીસ બરાબર પ્રથમ પદ એ કેટલું છે? માઇનસ પાંચ પ્લસ એન આપણે શોધવાનો છે એન માઇનસ એક. તફાવત ડી ચેક કરીએ. તફાવત ડી કઈ રીતે મળે? તો કે બીજા નંબરના પદમાંથી પહેલા નંબરના પદને બાદ કરવાનો.
બાદ કર.
અહીં ધ્યાન આપજો, ડી બરાબર બીજા નંબરનું પદ છે માઇનસ આઠ માઇનસ એના પહેલા નંબરનું પદ શું છે?
ત્રણ માઇનસ
માઇનસ પાંચ, એટલે કે માઇનસ આઠ માઇનસ માઇનસ શું થાય? પ્લસ. શું થાય જવાબ આનો? માઇનસ ત્રણ.
ત્રણ.
તફાવત ડી આપણને માઇનસ ત્રણ મળે, માઇનસ ત્રણ માટે માઇનસ બસો ત્રીસ, આ માઇનસ પાંચ છે બરાબરની આ બાજુ આવે તો પ્લસ પાંચ, બરાબરની આ બાજુ શું વધે? એન માઇનસ એક માઇનસ ત્રણ. અલગ અલગ નિશાની બાદ બાકી. બસો ત્રીસ માંથી પાંચ જાય તો બસો ને પચીસ, પણ કેવા?
પચીસ માઇનસ.
માઇનસ બસો પચીસ. ક્લિયર?
હમ
એના બરાબર એન માઇનસ એક માઇનસ ત્રણ ગુણાકારમાં છે તો ગુણાકારથી આ બાજુ આવે તો શું થાય? ભાગાકારમાં આવે, માઇનસ ત્રણ.
ભાગાકાર.
માઇનસ માઇનસ કેન્સલ થાય.
હા,
બસો પચીસ ભાગ્યા ત્રણ કેટલા આવે જવાબ?
પંચોતેર પંચોતેર માઇનસ પંચોતેર.
પંચોતેર. એન માઇનસ એક માટે પંચોતેર માઇનસ એક બરાબરની આ બાજુ આવે તો પ્લસ એક, માટે પંચોતેર ને કેટલા થાય? છોતેર.
છોતેર.
એટલે આ છોતેરમાં નંબરનું પદ હશે માઇનસ બસો ત્રીસ. ક્લિયર? હવે આ જે મળ્યું એ આ આની અંદર આપણે મૂકી દઈશું. એસ એન, એન ની જગ્યાએ મૂકવાના છે છોતેર, એન બાય ટુ એટલે કે છોતેર ભાગ્યા બે કૌંસમાં પ્રથમ પદ એ છે માઇનસ પાંચ પ્લસ એ એન છેલ્લું પદ છે માઇનસ બસો ત્રીસ. છોતેર ભાગ્યા બે નો જવાબ શું આવે? છેદ ઉડશે, બરાબર?
આડત્રીસ. આડત્રીસ.
આડત્રીસ દુ છોતેર, એટલે અહીં આવશે આડત્રીસ કૌંસમાં. હવે ધ્યાન આપો, પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય ને, એટલે આ શું છે?
માઇનસ.
માઇનસ પાંચ છે અને માઇનસ બસો ત્રીસ, સરખી નિશાની એટલે સરવાળો થાય, તો આન્સર આવશે બસો ને પાંત્રીસ.
માઇનસ પાંત્રીસ.
પણ કેવા? બંને માઇનસ એટલે આ પણ માઇનસ.
માઇનસ.
બસો પાંત્રીસ ગુણ્યા આડત્રીસ કરો, કેટલો જવાબ આવે ચેક કરો.
આઠ હજાર નવસો ત્રીસ.
આઠ હજાર નવસો ને ત્રીસ, કેવા?
નવસો ત્રીસ. ત્રીસ માઇનસ.
માઇનસ. તો આ તમારો જવાબ.
પોઝ કરો.